નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે રાજસ્થાનનો એક સાફો આખા ગામની કહાણી કહી શકે છે? આજે આપણે ભારતના અદ્ભુત શિરસ્ત્રાણોની દુનિયામાં એક ડૂબકી મારીશું. આપણે જાણીશું કે કેવી રીતે કપડાનો માત્ર એક ટુકડો કોઈની ઓળખ, ગૌરવ અને સંસ્કૃતિનું જીવંત પ્રતીક બની શકે છે.
આપણી સામે જે છે એ ફક્ત એક ચિત્ર નથી હો, આ તો જાણે ભારતનો જીવંત, ધબકતો સાંસ્કૃતિક નકશો છે. અહીં દેખાતો દરેક ચહેરો, દરેક પાઘડી એક આખા પ્રદેશ, એક સમુદાય અને સદીઓ જૂની પરંપરાઓનું પ્રતિનિધિત્વ કરે છે. તો ચાલો, આ નકશાના દરેક રંગ પાછળ છુપાયેલી વાર્તાને ઉકેલીએ.
આ સમજવા માટે આપણે સાથે મળીને એક મજેદાર સફર પર નીકળીએ. એક એવી સાંસ્કૃતિક સફર જે આપણને ભારતના ખૂણે ખૂણે લઈ જશે અને આ નકશા પર દેખાતા દરેક શિરસ્ત્રાણ પાછળનો અર્થ સમજાવશે. ચાલો શરૂ કરીએ.
આપણી સફરની શરૂઆત કરીએ ઉત્તરથી, પંજાબથી. શૌર્ય અને જીવંતતાની ધરતી, તો ત્યાં ગૌરવનું સૌથી મોટું પ્રતીક કયું હશે? ચલો જોઈએ.
આ જુઓ, પટિયાલા શાહી પાઘડી. વાહ! એનો ઠાઠ તો જુઓ. એની ઊંચી કલગી અને શાહી અંદાજ છે ને, એ પંજાબના મહારાજાઓના ગૌરવ અને શક્તિનું પ્રતીક છે. આ ખાલી કાપડનો ટુકડો નથી, આ તો વારસો છે.
હવે પંજાબથી થોડાક જ આગળ વધીએ તો પહોંચી જઈશું પાડોશી રાજ્ય હરિયાણામાં. ત્યાંની ધરતી અને લોકોની જેમ જ ત્યાંનો શિરસ્ત્રાણ પણ એકદમ આગવો છે. ચાલો જોઈએ એ શું છે.
અને આ છે હરિયાણાનો ખંડવા. જોયું ને, પટિયાલા શાહીની ભવ્યતા કરતાં આ કેટલો અલગ છે? એની બાંધણીમાં એક સાદગી છે, એક જમીન સાથેનું જોડાણ છે. બસ, આ નાનકડો તફાવત જ આપણને બે પાડોશી રાજ્યોની જીવનશૈલીની ઝલક આપી જાય છે.
ચાલો હવે આપણી ગાડીને રાજસ્થાન તરફ વાળી લઈએ. રંગો અને રજવાડાની ભૂમિ. અને રાજસ્થાનની વાત આવે એટલે વિવિધતા તો ખરી જ. ચાલો જોધપુરથી શરૂઆત કરીએ.
આ છે જોધપુરનો પ્રખ્યાત બંધુ સાફો. એની ઝીણી ઝીણી બંદેજની ડિઝાઇન અને પાછળ લહેરાતી પૂંછડી એ રાજપૂતોની શાન અને કલાપ્રેમ બંનેની સાક્ષી પૂરે છે.
પણ રાજસ્થાનની વાત અહીં પૂરી નથી થતી. હજી તો એક જ રાજ્યમાં કેટલી વિવિધતા છે એ જોવાનું છે. ચાલો હવે રાજધાની જયપુર તરફ જઈએ.
અને આ જુઓ, જયપુરની રંગબેરંગી પાઘડી. જોધપુરી સાફા કરતાં એકદમ અલગ નહીં? એના ચટકીલા રંગો અને લહેરિયાની ભાત પિંક સિટીના જોશ અને જીવંતતાને બરાબર દર્શાવે છે.
તો જોયું, રાજ્ય એક જ, રાજસ્થાન, પણ શહેરો બે અલગ અને એમના ગૌરવના પ્રતીક પણ સાવ અલગ. આ જ તો છે આપણા ભારતની ખૂબી, જ્યાં દરેક શહેરની પોતાની એક અલગ ગાથા હોય છે.
ચાલો હવે નકશા પર થોડા દક્ષિણ તરફ જઈએ. આપણું આગલું મુકામ છે મહારાષ્ટ્ર, મરાઠા શૌર્યની ભૂમિ. અને ત્યાં પુણેની શું ખાસિયત છે, જોઈએ.
આ છે પુનેરી ફેટા, મહારાષ્ટ્રની શાન. આ ખાલી માથે બાંધવાનો સાફો નથી, આ તો જ્ઞાન, સન્માન અને પ્રતિષ્ઠાનું પ્રતીક છે. ખાસ પ્રસંગો પર આને પહેરીને લોકો મરાઠા હોવાનું ગૌરવ અનુભવે છે.
આપણી દક્ષિણ યાત્રા હજી ચાલુ છે. હવે આપણે પહોંચ્યા છીએ મૈસૂર, એક એવું શહેર જે એના શાહી ઇતિહાસ માટે ઓળખાય છે. તો મૈસૂરની ઓળખ શું હશે?
વાહ, આ છે રાજવી મૈસૂર પેટા. એના પરનું રેશમ અને સોનેરી જરીકામ જુઓ. જાણે મૈસૂરના વાડિયાર રાજવંશનો આખો ભવ્ય ઇતિહાસ એમાં ચમકી રહ્યો છે. ખરેખર આને માથા પરનો તાજ જ કહેવાય. હવે છેક દક્ષિણના દરિયા કિનારે જઈએ. આપણે પહોંચ્યા તમિલનાડુ, જ્યાં સંસ્કૃતિના મૂળ ખૂબ ઊંડા છે. જોઈએ ત્યાં શું ખાસ છે. તમિલનાડુનો થલૈપા જુઓ, ઉત્તરની રંગબેરંગી પાઘડીઓ કરતાં કેટલો અલગ છે. આ સફેદ રંગની સાદગીમાં પણ એક અનોખી ગરિમા અને સુંદરતા છે. એકદમ શાંત અને ગહન, બરાબર દક્ષિણની સંસ્કૃતિ જેવી. અને હવે આપણી આ સફરના છેલ્લા મુકામ માટે આપણે દરિયા કિનારાથી સીધા હિમાલયના ઊંચા પહાડો પર જઈશું. હિમાચલ પ્રદેશની શું ઓળખ છે, ચાલો શોધીએ. અને આ રહ્યું આપણું છેલ્લું રત્ન, હિમાચલની કુલ્લુ ટોપી. એક વાત નોટ કરજો, આ પાઘડી નથી, આ ટોપી છે. એના પરની રંગીન પટ્ટીઓ હિમાચલના પહાડો અને ત્યાંના હસમુખા લોકો જેવી જ જીવંત અને સુંદર છે.
તો બસ, આ સાથે જ આપણી સફર પૂરી થઈ અને આપણે પાછા આવી ગયા આપણા એ જ નકશા પર. પણ હવે જુઓ, હવે આ ખાલી ચહેરા નથી રહ્યા. હવે આપણને આ દરેક ચહેરા પાછળની વાર્તા ખબર છે. આપણો નકશો હવે ખરા અર્થમાં જીવંત થયો છે.
તો આ આખી સફરનો સાર શું છે? આપણે એ સમજ્યા કે આ શિરસ્ત્રાણ માત્ર ફેશન નથી, એ ઓળખ છે, એ પોતાના વતન અને વારસાનું ગૌરવ છે. અને સૌથી મોટી વાત, એ બતાવે છે કે ભારતની વિવિધતા અને સંસ્કૃતિ એના દરેક તાણાવાણામાં કેવી રીતે ગૂંથાયેલી છે.
તો હવે એક સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. જેમ આ દરેક પાઘડી અને ટોપી પોતપોતાની એક કહાણી કહે છે, એમ આપણા કપડાં આપણી કઈ કહાણી કહેતા હશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?